જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. આવો પ્રગટ પ્રભુને પગે લાગવા રે લોલ. એ વાલો તરત છોડાવે કાળ પાશથી રે લોલ. વાલો તરત છોડાવે કાળ પાશથી રે લોલ. જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. આવો પ્રગટ પ્રભુને પગે લાગવા રે લોલ. હે આવો પ્રગટ પ્રભુને પગે લાગવા રે લોલ. આજ ધર્મવંશીને દ્વાર નર નારી, જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. એવા અજ્ઞાની ગુરુના વિશ્વાસથી રે લોલ. એવા અજ્ઞાની ગુરુના વિશ્વાસથી રે લોલ. એ જાશો નરકે વગાડતા ઢોલ નર નારી, જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. હે જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. હે આજ ધર્મ વંશીને દ્વાર નર નારી, આજ ધર્મ વંશીને દ્વાર નર નારી, જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. એવા યજ્ઞાની ગુરુના વિશ્વાસથી રે લોલ. એવા યજ્ઞાની ગુરુના વિશ્વાસથી રે લોલ. જાશુ નરકે વગાડતા ઢોલ નર નારી, જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. આજ ધર્મ વંશીને દ્વાર નર નારી, આજ ધર્મવંશીને દ્વાર નર નારી, જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. આજ ધર્મવંશીને દ્વાર નર નારી, હે આજ ધર્મવંશીને દ્વાર નર નારી, જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ.